જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો એવી આશા કરીએ છીએ. અને ફટાફટ આવી જાવ આપણા નવા બ્લોકમાં. તો નવો બ્લોક આપણે છે ને હવાર હવારમાં સ્ટાર્ટ કરી દીધો છે. અને ગામડિયાનું જો જીવન કેવું હોય તો અહીંયા જો મસ્ત મજાની આપણે ધુવાડી કરી છે ગાયો માટે. અને માખ બહુ આવી, આપણે ચોમાસું બેહે એટલે માખ તો આવે. માખ આપણે ગાયોને બહુ હેરાન કરે. સવાર સવારમાંથી માખિયું ઉઠ્યું હોય ને ગાયું ઉઠ્યું હોય, માખિયું ભૂખી થઈ હોય ને ગાયો ભૂખી થઈ હોય. તો આપણે કંઈક આવી ધુવાડી કરીએ ને તો આમ બધેમાં ફેલાણા રાખે અને થોડીક માખ ઓછી થઈ જાય એવું લાગે. બાકી તો લગભગ માખ ફિનાલને દાદ નથી દેતી, તો આને તો ધુવાડીને લગભગ ના દે તો એ બેઠી જ હે જો. તો સવાર સવારમાંથી આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે ને આપણી ગાયો બનશી તો ખાઈને પાછી બેસી ગઈ. તો આપણે પોદરા બધા ઉપાડી નાખ્યા છે અને ખાલી વાસીદું વારવાનું છે. અને આવી રીતના તપેલું પડ્યું છે, પાવડો પડ્યો છે, ટોપિયું પડ્યું, ડામણીને પાટલો ને બધું પડ્યું છે. અને આવી રીતના કંઈક આપણું છે. અને સવાર સવારમાંથી આપણે છે ને ચકલા બોલતા હોય ને કંઈક મજા જ, આનંદ જ અલગ આવે છે. તો આ ગાયો માટે મિનરલ મિક્સર ભરે છે. કઈ કંપનીનું છે?
કારગિલ કંપનીનું છે બેસ્ટ મિન ગોલ્ડ.
કારગિલ કંપનીનું. હા,
હમ છ કિલોનું પેકેટ લઈ આવ્યા. ચોમાસું છે ને, મેં થોડુંક ભે વાતાવરણ નકર આથી મોટું લઈ આવે ચોવીસ કિલો.
હમ તો આ આપણે ગાયોને દઈ તો શું ફાયદાકાર મિનરલ મિક્સર?
એમાં એને બધા તત્વો મળી રહે, એની કોઈ કમી ના આવે કોઈ વસ્તુની શરીરમાં કોઈ દી.
હમ તો આવી રીતના આપણે કંઈક ડબલું ભરી દઈએ અને ખાણમાં બધેને ચમચી ચમચી નાખીને ખવડાવીએ એમ હોય ને.
હમ સવાર સાંજ બધે એક એક ચમચી ચમચી ખવડાવવાનું હોય.
સવાર સાંજે એક એક ચમચી ખવડાવવાનું હોય, આના બધાને માટે હોય. આ આપણે કહેવાય મિનરલ મિક્સર. તો બન્યા રહેજો વિડીયોમાં. જો કાલ આપણે વાત કરતા હતા ને કે ફ્લાવરિંગ માટે માંડવીમાં આપણે દવા છાંટવાની છે. તો દવા છાંટવાની છે આપણે દૂધ ને ગોળ. તો એમાં ફ્લાવર ફ્લાવરિંગ સારું આવે એટલે આમ કે હાલો આજે છાંટી દઈએ, ફૂલનો વધારો થઈ જાય કંઈક. તો બધાએ કહે છે તો હવે રિઝલ્ટ શું આવે ને આ દવા આપણી તૈયાર કરે છે દૂધ ગોળની, તો આપણે એના પાસે માહિતી જાણીએ. તો આ કઈ રીતના તમે ડ્રાઇવિંગ બનાવ્યું?
આમાં છે ને આ ટોટલ દસ પંપનું દ્રાવણ છે.
હમ
એમાં અઢી લીટર દૂધ છે અને આ અત્યારે ચોમાસુમાં વાતાવરણ ઠંડુ છે ને એટલે બે થી અઢી કિલોની વચ્ચે ગોળ છે.
હમ
નહીતર છે ને દોઢસો થી પોણા બસો ગ્રામ, દોઢસો ગ્રામ બસો ગ્રામ સુધી ગોળ રાખવાનો હોય. પણ અત્યારે વાતાવરણ સારું છે, ઠંડી હોય ગરમી હોય ત્યારે દૂધ વધારે રાખવાનું, ગોળ ઓછો કરવાનો. અને જ્યારે ઠંડી હોય ત્યારે ગોળ વધારે આપી શકાય. ગોળમાં એક બહુ ફાયદાકારક હોય, ગોળમાં આર્યન આયરન હોય.
પણ આપણે આ એમ કહીએ કે આપણે ફૂલનો વધારો વધારે થાય આપણે દૂધ ને ગોળ છાંટીએ તો એનું કારણ શું?
એમાં એક તો મધમાખી આવે એને કારણે ટૂંકમાં ફળ ફૂલ વધારે, ટૂંકમાં ફૂલ ને ફ્લાવરિંગ વધે.
હમ
અને બીજું તો ફળ ફૂલ તો લાગે જ, એ સિવાય એમાં તત્વો ઘણા બધા હોય. દૂધમાં કેલ્શિયમ ને એવા માઇક્રોન્યુટ્રન્સ બહુ હોય, અને ગોળ છે એમાં ભરપૂર પ્રમાણમાં આયરનનું પ્રમાણ હોય, લોખંડનું, એટલે લોહ તત્વનું જમીન માટે બહુ જરૂરી હોય એ બધી વસ્તુ છોડ માટે.
હમ હમ તો એવી રીતના અમારે કંઈક દૂધ ગોળનું જો ડ્રાઇવિંગ તૈયાર કર્યું છે.
અને બાકી મધમાખી એટ્રેક્ટેડ થાય, મધમાખી આવે કે આનું શું, આને ટૂંકમાં આને લીધે દૂધ ગોળને લીધે મધમાખી છોડ ઉપર બેસે, એક પરથી બીજા ફૂલ ઉપર, બીજાથી ત્રીજા ઉપર, એવી રીતે બેસે ને એટલે મધમાખીને કારણે ફ્લાવરિંગમાં વધારો થાય,
હમ ફૂલ વધારે આવે.
એ પણ ફાયદો.
તો આવી રીતના કંઈક આપણે દૂધ ગોળનો છંટકાવ કરવાનો છે આપણી માંડવીમાં. ને આપણે છે ને આપણી ગાયોનું જ દૂધ છે. આપણે જોયો ગાય આપણે ઘરે હોય ને તો ફાયદો બહુ થાય. ધાણામાં, જીરામાં, જેટલામાં આપણે બધેમાં ફૂલ આવે એમાં બધેમાં સાટી હગીને આપણે.
આ બધા છાંટી શકીએ.
હા, ફૂલ આવે ને એમાં આપણે બધેમાં સાટી હગીએ. તો તમે પણ ટ્રાય કરજો જરૂર, અને દૂધ ના હોય તો અમારી પાસેથી લઈ જાજો. ફાઇનલ આપણે ગૌશાળામાં આવી ગયા છે અને ગૌશાળામાં આપણે કેટલા વાગે આવ્યા છે ખબર? છ વાગે આપણે ગૌશાળામાં આવી ગયા છે. અને સવારની એટલી કામમાં હતી ને વાત જ ના પૂછો તે આપણી ગાય કંઈક બેઠી છે ને ઊભી છે. અને કામમાં આપણે એ હતા કે હે ને દવા છાંટવાનો તો ઓલા ભાઈએ છાંટી લીધી અને હું અહીંયા વિડીયો બનાવવા નથી ગઈ. માંડવીમાં કેમ દવા છાંટે એ રીતના છાંટી લીધી. અને આજે મારે હે ને ફાઇનલ હે ને વીસ જણા મહેમાન આવવાના હે, તો હું એ એ કામમાં હતી. મહેમાન આવવાના છે ને તો મહેમાન ગતિ આપણે શું કહેવાય થોડી કરવી પડે ને, તો એ બધા આવવાના છે ને તો હું રસોઈ બનાવવામાં બીજી થઈ ગઈ છું. હું બનાવું ને એ એકવાર વિચારી લઉં હું કહું. એ જો ફાઇનલ આપણે વિચારી લીધું હું મહેમાનમાં મહેમાનીમાં બનાવવાનું છે. તો બન્યા રહ્યો વિડીયામાં અને કોણ કોણ મહેમાન આવે છે એ પણ જોવા માટે તમે બન્યા રહેજો. અને પાછળથી કોઈ ના કહેતા કે અમને કીધું નથી. તમારે જો કોઈને મહેમાન ગતિ અમારી માણવી હોય તો આવી જાઓ બધા જમવા માટે. અને બન્યા રહેજો વિડીયામાં આપણે શું શું મહેમાનને કેવી રીતના આવે ને સ્વાગત ના તે ના કરીએ, કેમ કે મહેમાન આવે ને મારે જય શ્રી કૃષ્ણ કરવા મોબાઈલ લઈને જાઓ અને અમારે કોઈ વિડીયો ઉતારવા કોઈ હોય નહીં. અને તમે કંઈ કહેવા માગો
ના, એમાં શું કહેવાની વાત, મહેમાન આવે એમાં શું કહેવાનું હોય?
મહેમાન આવે એમ? એટલે અમારે જો આ તો વિડીયો ની કે બનાવ એ મહેમાન સામે હરમાય એટલે એ પણ મોબાઈલ લઈને જાય નહીં. એટલે આમ કોઈ મોબાઈલ લઈને મહેમાન સામે ના જાય, પણ મહેમાન બેઠા ને હું સારું
વિડીયો ઉતારવા મહેમાન મહેમાન કે વિડીયો ઉતારવા આવ્યો હોય
મોબાઈલ હોય ને મહેમાનને આવે ને તો આપણે વિડીયો ના ઉતારે. અમે તો ગાયોના જ વિડીયો બનાવી, કેમ કે ગાયો સામે કહેતા નહીં કે મારે વિડીયો ના ઉતારજો. ઓલા એમ કે અમારે વિડીયો ના ઉતારજો, તો આપણે શું કરવું, એથી ભૂંડા લાગી છે તો આપણે ઉતારીએ જ નહીં. પણ જો સાનું મોનું થોડોક મહેમાન ખાતા હે ને એવો હું લઈ લઈ તો આમાં મૂકીએ, નકર તમે સમજી જાજો અમારે ઘરે હે ને આજ વીસ જણા જમવા આવવાના હે. વીસ કે વધારે
હું ખબર આવે બધા
આવે પછી ખબર પડે. તો બન્યા રહેજો વિડીયોમાં. તો આપણી જો રસોઈ આવી રીતના કંઈક આમ બધું પડ્યું છે, તો આપણે અહીં સુધારવાનું હાલે છે. પાઉંભાજી બનાવવાની છે, તો આપણે ફ્લાવર ને રીંગણા ને ટમેટા ને લીંબુ ને ભાજી ને સેવ ને દાળ ભાત ને આ બધું બને છે. દાળ બફાઈ ગઈ છે આપણી.
તો મહેમાનનીમાં આપણે આવું કંઈક બનાવવાનું છે. તો આપણે જો મસ્ત મજાની આપણે ભાજી તૈયાર થઈ ગઈ છે અને આવી એક ભાજી બનાવી છે. આપણે ઘરે આજે મહેમાન આવ્યા છે અને મહેમાન આપણે આવ્યા છે, આપણે ઓલા લગ્ન કરીને એના વરઘોડિયા જમાડ્યા છે. તો દાયરો બધો ઘણો છે, તો કોઈના ચહેરા લેવામાં નહીં આવે, ભાજી જોઈ લેવાની અને ખાવી આવી જવાનું. સેવ બનાવી છે આપણે, દાળ ભાત બનાવ્યા છે અને વા આપણા પાઉં શેકાય છે. તો આપણી ફાઇનલ તારી થાળીઓ તૈયાર થઈ ગયું છે અને આવી રીતના કંઈક થાળી સજાવવામાં આવી છે. અને મહેમાન કેવા રાહ જોઈને બેઠા તમને બતાવું. જો આ મહેમાન આપણા બધા રાહ જોઈને બેઠા છે. ભૂખ લાગી ટાબરિયો? હા, તો છોકરાને જો ભૂખ લાગી છે તો હાલો આપણે ફટોફટ વેગડા વેળા કર્યા વિના દઈ દઈ જમવાનું. તો ફાઇનલ આપણા મહેમાન હાંજે ને હાંજે વયા ગયા છે અને મહેમાન બધા જમી અને મહેમાન આવ્યા હતા ને તો એવી બધી મજા આવી અને આ બહુ જ આનંદ થયો. અને બધા એકબીજા બેઠા હતા, કંઈક કંઈક હાડાઈ ગયા ને કંઈક બાર ને એમ થતા થતા ધીરે ધીરે જીને પલ્લો હતો એ વહેલા વયા ગયા ને ઢુકડા હતા એ કંઈક એક એક વાગ્યા સુધી બધા એ રીતના બેઠા હતા ને એવું બધું હતું અને બહુ જ મજા આવી. અને મહેમાને બધે આટલું કામ કરવા લાગ્યું ને વાત જ ના પૂછો. મેં કેટલા બધા મહેમાનને રાખી લો, મને ઘડીક વાર તો એમ થયું હતું. બધા મહેમાનને બહુ સાથ સપોર્ટ દીધો કામ કરવામાં, બધે દિલથી thank you મહેમાનને. કેમ કે બધે આ થોડો થોડો હાથ બટાવ્યો તો ફટોફટ કામ થઈ ગયા. અને મેં તો એવી નવરી રહીને વાત જ ના પૂછો. મારે તો ગાયોનું જ કરવાની કે તમારા જ કંઈ કરવાનું થતું જ નથી, એટલે આપણે કંઈ કામ કર્યું નથી, બધું મહેમાને કામ કર્યું. અને આપણે કંઈક હાથી ફિટિંગ થાય છે અને હું તમને બતાવું. તો આપણે જો તડકો ને ખરાર ને નામી થઈ ગઈ ને તો આપણે હાથી આંકવાનું છે અને હાથી ફિટિંગ થાય છે. અને શું આંકવું?
વખેડા ચાલુ
વખીડા આંકવા છે. આ વખીડા એ ચાલુ કરી દે, ખરાર થાય તો ખડ ને હોય ને મરી જાય કાં.
હમ
આપણે તો ઓલી માંડવી કઈ જારીનું છે આ? કેટલામી જાય?
અઢાર ની જયારે.
અઢારની જારી. તો અમારે માંડવી કંઈક અઢારની જારી હશે તો અઢારની જારી આપણે હાથી ફિટિંગ થાય છે. અને અત્યારના વાગી ગયા આપણે સાડા અગિયાર જેવું વાગી ગયું છે. તો ગાયોને પણ કંઈક જમાને નાખવાનું છે, પણ અત્યારે નથી નાખવા, આંગળી જોઈ લીલું ખાઈને બેઠ્યું જ છે. તો બારક વાગે આપણે નાખશું પાછું. ભલે અટાણ જરીક વાર ઉગાર વારે.
તો અત્યારના વાગી ગયા આપણે સાડા પાંચ અને પાછા સાડા પાંચ વાગે આપણે ગૌશાળામાં આવી ગયા છે અને ગૌશાળામાં સાડા પાંચ વાગે આપણે વિડીયો એન્ડ કરવા આવ્યા છે. અને આપણી દુર્ગાની બધા જો ઊભા છે અને ઓલા લાડકવાયા ત્રણે બેઠા છે અને અહીંયા આપણે આ ત્રણે ઊભી છે ગૌ માતાઓ. અને આજનો વિડીયો તમને કેવો લાગ્યો છે કોમેન્ટ કરી દેજો અને લાઈક પણ કરતા જાઓ. લાઈક બહુ ઓછી મળે, કેમ કે કોઈને અત્યારે ગાયું બહુ પસંદ નથી લાગતી એવું લાગે છે. અમે આ ગાય માતાના વિડીયો બનાવી છે અને તમને પસંદ નથી આવતા. અને હા, અમે કાલે જે વિડીયો બનાવશું ગાય માતા કેવી રીતે રહે છે, કાં છે, શું છે, બધી ઓળખ તમને કાલે બતાવશું. તો કાલે વિડીયો જોવાનું ચૂકતા નહીં. અને આ વિડીયોને આપણે અહીં એન્ડ કરી દઈએ અને પોતપોતાનું ધ્યાન રાખે અને આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો જય દ્વારકાધીશ.